એવા લોકોને માટે પણ મારા દિલમાં દર્દ રહે કે આ બધા અજ્ઞાનમાં કેવા ભટકે છે, પાપ કરે છે, ખોટું કરે છે, આ એણે ભોગવવું પડશે. બહુ તો વાલા યાદ રાખજો કે આ જે કંઈ છે, પુરુષ એ વેદમ સર્વમ, આ બધું પરમાત્માનું જ સ્વરૂપ છે. આપણે કોકને છેતરતા હોય ત્યારે કોકને નથી છેતરતા, ભગવાનને છેતરવાનું પાપ કરીએ છીએ. ભગવાન તો બધું જ જાણે છે, ભગવાન સાક્ષી છે. જગુપેખન તુમ દેખની હારે, વિધિ હરિ શંભુ નચાવની હારે. એ સાક્ષી છે, એ આપણા બધા જ કર્મોને જુએ છે. અરે કર્મો શું, જે કર્મ હજી કર્યા નથી પણ આપણા મનમાં વિચારના રૂપે છે, એને ભગવાન જાણે છે, કારણ કે અંતર્યામી રૂપે અંદર બેઠો છે. એટલે સાવધાન, સાવધાન. ક્યારે કોઈનું બુરું ન ઈચ્છવું, કરવું તો નહીં, કોઈનું બુરું ઈચ્છવું પણ નહીં. પ્રાર્થના એવી કરવી, સૌનું કરો કલ્યાણ દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા ક-. જૈન મુનિ ચિત્રભાનુનું પદ એટલા માટે આમ યુનિવર્સલ પદ છે. હા, મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાવા સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે. ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે, ગુણથી ભરેલા ગુણીજન દેખી
હૈયું મારું નૃત્ય કરે.
એ સંતોના ચરણ કમલમાં, એ સંતોના ચરણ કમલમાં મુજ જીવનનું અર્ઘ્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાવું આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના
રહે.
પણ આ સૃષ્ટિમાં જેમ હારા માણસો હોય છે, ગુણિયલ માણસો હોય છે, ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે એવા સંતો, એવી રીતે દુર્જનો પણ હોય છે ને દુનિયામાં. તો ક્રૂર હોય છે, હિંસા કરનારા હોય. પણ એ તો આ સૃષ્ટિનો જે કિસ્સો છે ને, તો દીન ક્રૂર અને ધર્મ વિહોણા દેખી દિલમાં દર્દ રહે.
દીન ક્રૂર અને ધર્મ વિહોણા દેખી દિલમાં દર્દ રહે. કરુણા
કરુણા ભીની આંખોમાંથી, કરુણા ભીની આંખોમાંથી અશ્રુનો શુભ સ્રોત વહે.
અશ્રુનો
મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું
મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકળ વિશ્વનો એ ભાવના નિત રહે.
એવા લોકોને માટે પણ મારા દિલમાં દર્દ રહે કે આ બધા અજ્ઞાનમાં કેવા ભટકે છે, પાપ કરે છે, ખોટું કરે છે, આ એણે ભોગવવું પડશે, બહુ દુઃખી થશે, નરક એની વાટ જોવે છે. તો એને હું સમજાવવાની કોશિશ કરું, એને ધર્મનું જ્ઞાન આપું, પણ એને હું માર્ગ ચીંધવા ઊભો રહું જે પથિક માર્ગ ભૂલ્યો હોય. માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઊભો રહું.
માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઊભો રહું.
પણ મારો મારી વાત ન માને, એ ઉપદેશ ન સાંભળે, એ માને નહીં અને પોતાનું પાપ, પોતાનું ખોટું કામ છોડે નહીં, તો પછી હું નારાજ થઈ જાઉં કે તો જાઓ મરો, મારે હું તમારા હારા માટે કહીએ, તમને સમજાવીએ ને તોય તમારી બુદ્ધિમાં વાત ન, તો જાઓ મરો, પડો નરકમાં, બીજું હું નહીં. સાધુ પુરુષ આવી રીતનું છીછરું વર્તન ન કરે. કરે ઉપેક્ષા એ માર્ગની, કરે ઉપેક્ષા એ માર્ગની, તો એ સમતા ચિત્ત ધરું.
તોય
મૈત્રી ભાવનું પવિત્ર
પવિત્ર ઝરણું મુજ હૈયા વયા કરે. શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે,
એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના.
નિત્ય રહે.
પછી હું ભગવાનને પ્રાર્થના કરું કે હે પ્રભુ, મારા સમજાવવાથી સમજતો નથી, તો પ્રભુ તમે સર્વસમર્થ છો, તમે એની બુદ્ધિમાં પ્રકાશ કરો, તમે એના હૈયાને પ્રેરણા કરો, એ ખોટા રસ્તેથી પાછા વળે, એનું કલ્યાણ થાય, એનું ભલું થાય. આ સૃષ્ટિ ભગવનમય છે વાલા. આપણે આ વિરાટના જ એક અંશ છીએ. એટલે અહીંયા વૈયક્તિક સ્વતંત્રતાને એટલું બધું મહત્વ નથી આપવામાં આવ્યું. મારે મારા સમાજ માટે થઈ અને જે જતું કરવું જોઈએ એને માટે હું તૈયાર રહું. મારે મારા પરિવાર માટે થઈને જે કંઈ સમર્પણ કરવું જોઈએ એના માટે થઈ હું તૈયાર રહું. હું કોઈના ઉપર બોજો ન બનું, હું કોઈકને ઉપયોગી બનું. યોગી બનવું હોય તો પહેલાં ઉપયોગી બનો. કિસી કે કામ જો આએ ઉસે ઇન્સાન કહેતે હૈ, और પરાયા દર્દ અપનાએ ઉસે ઇન્સાન કહેતે હૈ. યું ભરને કો તો દુનિયા મેં પશુ ભી પેટ ભરતે હૈ, લેકિન પથિક જો બાંટ કર ખાએ ઉસે ઇન્સાન કહેતે હૈ, और કિસી કે કામ જો આએ ઉસે ઇન્સાન કહેતે. કથાઓના માધ્યમથી આપણને શાસ્ત્રોની આ વાણી સાંભળવા મળે છે. ધર્મની જગ્યાઓમાં જઈએ ને ત્યારે ઓલિયા સાધુ પુરુષોની સેવાને જોઈને આપણને પ્રેરણા મળે છે. ઋષિઓ, જ્ઞાની પુરુષો, સત્વશીલ સાહિત્ય લખનારા સાહિત્યકારો, આ બધાથી આપણને માર્ગદર્શન પ્રાપ્ત થાય છે. એટલા માટે કરહી સદા સત્સંગ. ગાય ધરણી, ધરતીની રક્ષા, ગાયોની રક્ષા, બ્રાહ્મણોની રક્ષા. એમ કહે છે કે સિકંદર એના ગુરુની સાથે યાત્રા કરતો હતો. એ પગપાળા યાત્રા ચાલતી હતી. યાત્રામાં એક નદી આવી, તો નદી પાર કરવાની વાત હતી. એટલે ગુરુએ સિકંદરને કહ્યું કે સિકંદર તુમ બેઠો, મેં પહેલે નદી મેં ઉતરતા હું, ક્યોંકિ નદી અંજાન નદી હૈ, ક્યાં કેટલું ઊંડું પાણી હોય, ક્યાં કેવો પ્રવાહ છે ખબર નથી. તુમ રાજા હો, રાજા કી જિંદગી જ્યાદા કિંમતી હોતી હૈ, માટે હું પહેલાં જાઉં છું, હું પહેલાં જોઉં, બધું સલામત હોય તો પછી તું ઉતરજે. એટલે સિકંદરે કહ્યું કે આપ મારા ગુરુ છો, મને માફ કરજો, પણ આપની આ આજ્ઞાને હું સ્વીકારી નહીં શકું. હું પહેલાં જઈશ, હું પહેલાં જોઈશ, ખાતરી કરીશ અને પછી આપ આવો, કારણ કે આપનું જીવન વધારે મહત્વનું છે. આપ જેવો સદગુરુ હશે તો મારા જેવા કેટલાય સિકંદરોને પેદા કરી શકશો. મારા કરતાં પણ આપની જિંદગી વધારે કિંમતી છે, મહત્વપૂર્ણ છે. આમ રાજા અને ઋષિઓ એકબીજાનું કેટલું બધું ધ્યાન રાખતા હતા, એકબીજાને સંભાળતા હતા. કહ્યું ને, ભુજા કપાઈ જાય તો એ માણસ જીવે, પણ માથું કપાઈ જાય એટલે વાત ખતમ. તો બ્રાહ્મણ ઋષિઓ એ આ વિરાટ રૂપી સમાજનું મસ્તક છે, ક્ષત્રિયો ભુજા છે. કોઈક માથા ઉપર ઘા કરે ને તો હાથ આડા આવે. આપણા માથા ઉપર કોઈ ઘા કરે તો હાથ આડા આવે ને હાથ પોતાના ઉપર ઘા લાકડીનો કે જે કંઈ હોય ઝીલી લે, પણ માથાની રક્ષા કરે. એમ ક્ષત્રિયો બ્રાહ્મણોની ઋષિઓની રક્ષા કરતા રહ્યા છે, કારણ કે આ મહત્વનું છે. અને માથું છે એ ટોટલ બોડી માસના એપ્રોક્સિમેટલી ટેન પર્સન્ટ, દસ ટકા છે. એમ બ્રાહ્મણોની સંખ્યા સમાજના દસ ટકા હોય, ટોટલ પોપ્યુલેશનના દસ ટકા. એનાથી વધવાય ન જોઈએ, એનાથી ઘટવાય ન જોઈએ. આવી એક વ્યવસ્થા હું એટલા માટે કયા કરું કે જે વ્યવસ્થા દેહમાં છે એ વ્યવસ્થા દેશમાં લાવવી પડે. જે કોઓર્ડિનેશન આ દેહમાં બધી ઇન્દ્રિયોમાં હોય છે, આવી રીતનું કોઓર્ડિનેશન સમાજમાં, અને જે સંવાદિતા, જે પરસ્પર સહયોગ આપણા દેહમાં છે કે મગજ હુકમ કરે અને હાથ ઊંચો થાય, મગજ હુકમ કરે ને પગ હાલતા થાય, મગજના હુકમ પ્રમાણે, એની આજ્ઞા પ્રમાણે શરીરનું સંચાલન થાય છે. અને સૌથી મહત્વના ઘણા બધા ઓર્ગન્સ બહુ મહત્વના છે. કિડની મહત્વની છે, ફેફસા મહત્વના છે, લીવર મહત્વનું છે, પણ the most important organs in our body, this two, heart and brain. Heart failure ખતમ, બ્રેન ડેડ ભાજીપાલાની જેમ જીવતો હોય લાઈફ સપોર્ટ સિસ્ટમ ઉપર.
એટલે બ્રેન અને હાર્ટ એ બહુ મહત્વના છે. એટલે જ્યારે જ્યારે હાર્ટને, બ્રેનને જરૂર પડે ત્યારે બીજા બધા ઓર્ગન તરફથી લોહીનો પ્રવાહ આમ ત્યાં ઓછો ઓછો આપે, પૂરો પુરવઠો નહીં, પણ બ્રેનને પૂરો પુરવઠો, કારણ કે એ વાઇટલ ઓર્ગન્સ છે, એટલે એને સૌથી વધારે જરૂર પડે, એને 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 બચાવવું જોઈએ, એનું ફંક્શનિંગ બરાબર ચાલવું જોઈએ. આવી વ્યવસ્થા આપણા દેહમાં છે. આ બોડીનું જે મિકેનિઝમ છે એને તમે સમજો, અને આવું કંઈક મિકેનિઝમ આપણે આપણા દેશમાં લાવવું પડે જે દેહમાં છે. મેં કહ્યું હતું ને કે પગમાં કાંટો વાગે તો માથું ન સૂઈ શકે, કે પગના આ દર્દને આપણે દૂર કરવું પડશે. એમ સમાજનો નીચલો વર્ગ, સમાજનો કચડાયેલો વર્ગ, સમાજનો શોષિત એવો જે વર્ગ છે એની તકલીફોને કારણે સમાજનો ઉપલો વર્ગ, સમજદાર વર્ગ, બુદ્ધિમાન વર્ગ એ જ્યારે સૂઈ ન શકે અને એ વિચાર્યા કરે સતત કે આ શોષિતો, આ દલિતો, આ પીડિતો, એનું જીવન ધોરણ ઊંચું આવે એ માટે કંઈક કરવું પડે, અને એના માટેના સતત વિચારો, અને એ વિચારો યોજનાઓ બને, અને એ યોજનાઓનું ક્રિયાન્વયન સંપૂર્ણ શરીરના બધા અંગો દ્વારા થાય, અને તો એક સંવાદિતા, એક પરસ્પર પ્રેમ જે આપણા શરીરમાં અને જે રીતે આપણું શરીર ચલાવે છે પરમાત્મા, એ રીતે આ સમાજને ચલાવવાનો છે, એ રીતે આ સમાજે જીવવાનું છે. એ સમરસતા, પરસ્પર એ સદભાવ અને પરસ્પર એ સહયોગથી. મેં કહ્યું ને, આમ વાહામાં ખંજવાળ આવતી હોય તો હાથ એ ત્યાં પોગી જાય, હે ને? પછી હાથ એમ કે વાહો વાહાનું જાણે ભાઈ, આપણે એમ ખોટી મજૂરી નહીં કરવાની. ખંજવાળ વાહને આપે વાગી, વાહમ ખંજવાળ આવે છે ને, એ વાહની તકલીફ છે, વાહો વિચારે, વાહો દૂર કરે. તો હાથ ના પાડી દે તો વાહો વળી પગને કહે કે ભાઈ આમ જરાક હાલી અને લઈ જાઓ ને, ઓલો વાણવાળો ખાટલો છે ત્યાં લઈ જા ને, પછી એટલામાં હું ઘહી લઈ મારી ખંજવાળ. એટલે પગ કે ભાઈ તારું તું જાણો ભાઈ, અમે થાકી ગયા છે. અને પગ પણ વાહાની મદદ. એવું થાય છે ક્યારે? ક્યાંક વાગી જાય એટલે તરત હાથ આવે અને તરત હાથ એને આમ પસારવા માંડે, પસવારવા માંડે. જેમ જેમ બાળકને કંઈક વાગ્યું હોય ને મા તરત માથે હાથ ફેરવે, મારા દીકરાને વાગ્યું, એમ વાગ્યું હોય પગને, વાગ્યું હોય ગાલને, છોલાણું ક્યાંક બીજે હોય ને તરત હાથ ત્યાં પોગી જાય એની મદદમાં.
શરીરના બધા જ અંગો જેમ પરસ્પર સહયોગથી અને સદભાવથી કામ કરે છે, જેમ દેહના આ બધા અંગો કામ કરે એમ દેશના પણ બધા જ વર્ગો આવી રીતે પરસ્પર સહયોગથી જીવે કે અલગ આપણું કોઈ અસ્તિત્વ નથી, કલેક્ટિવલી આપણું અસ્તિત્વ છે. હાથ આનાથી છૂટો પડીને જીવી નહીં શકે, પગ આનાથી છૂટો પડીને જીવી નહીં શકે. માથું અલગ થઈ ગયું એટલે કામ પૂરું, હાર્ટ કાઢી નાખ્યું, બાત ખતમ. જિંદગી તબ હૈ જબ યે કલેક્ટિવલી સબ જી રહે हैं और एक दूसरे का सहयोग कर रहे हैं. પરસ્પરમ ભાવયંતઃ શ્રેયઃ પરમવાપ્સ્યથ. અને એટલા માટે આપણા વેદોમાં આપણા ઋષિઓએ જે પ્રાર્થનાઓ કરી છે એ માત્ર મારું કલ્યાણ થાય એવી પ્રાર્થના નથી, સૌનું ભલું થાય. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. નઃ નિકામે નિકામે નઃ પર્જન્યો વર્ષતામ. નઃ એટલે અમને, અમારા માટે, મારા માટે એવી પ્રાર્થના છે જ નહીં. ગાયત્રી મંત્રમાં પણ ધિયો યો નઃ પ્રચોદયાત, નઃ ધિયઃ, નઃ એટલે અમારી, ધિયઃ એટલે બુદ્ધિને તમે પ્રેરિત કરો. હે સવિતા દેવ, પ્રકાશિત કરો અમારી બુદ્ધિને, પ્રેરિત કરો હારા માર્ગે, અમે ખોટા રસ્તે ક્યારેય જઈએ નહીં. તત્સવિતુઃ વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ. અમે સવિતા દેવના શ્રેષ્ઠ તેજોમય સ્વરૂપનું ધ્યાન કરીએ છીએ. ધર્મની અંદર એ પરમાત્મ તત્વને દિવ્ય પ્રકાશમય માનવામાં આવે છે, એ પ્રકાશમય છે. પણ આપણા વેદો કહે, શાસ્ત્રો કહે કે એ પ્રકાશ એ સૂર્યનો નથી, એ ચંદ્રનો નથી. ન તત્ર ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક, ન તત્ર સૂર્યો ભાતિ ન ચંદ્રતારકમ નેમા વિદ્યુતો ભાતિ કુતોયમગ્નિ. આવું ઉપનિષદો કહે છે. એ પ્રકાશ સૂર્યનો નથી, ચંદ્રનો નથી, અગ્નિનો નથી.
અને બ્રહ્માનંદજી આ જ વાતને પોતાની વાણીમાં કહે કે સૂરજ ન થા ન ચાંદ થા, એ પ્રકાશની અનુભૂતિ તો થઈ, એ પ્રકાશ સ્વરૂપ પરમાત્માનો અનુભવ તો થયો, પણ એ પ્રકાશ કેવો હતો? તો કે ન સૂરજ થા ન ચાંદ થા, બિજલી નથી વહાં. સૂરજ ન થા
न चांद था, बिजली न थी वहाँ।
एकदम वो अजब शान का,
एकदम
वो अजब शान का जलवा दिखा दिया। एकदम वो अजब
शान का
जलवा दिखा दिया। किस देवता ने आज मेरा दिल चुरा लिया, किस देवता ने आज
मेरा दिल चुरा लिया,
किस देवता ने आज।
रहता था पास में सदा, लेकिन छुपा हुआ।
रहता था पास में सदा, लेकिन छुपा हुआ। रहता था पास में सदा, लेकिन छुपा हुआ।
करके
दया दयाल ने, करके दया दयाल ने पर्दा हटा लिया।
करके
दया दयाल ने पर्दा
उठा
लिया, किस देवता ने आज मेरा दिल चुरा लिया, किस देवता ने आज मेरा दिल
चुरा लिया।
दुनिया की खबर ना रही,
तन को भुला लिया।
दुनिया की खबर ना रही,
तन को
भुला लिया। किस देवता ने आज, किस देवता ने आज, किस देवता ने आज।